અમદાવાદમાં Bopal પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દસ નવેમ્બરે એક ઘટના બની હતી, જેમાં કાર ધીમી ચલાવવાની ટકોર કરવા જેવી નાની બાબતમાં MICAના વિદ્યાર્થી ઉપર છરીના ઘા ઝીકી દેવામાં આવ્યા હતા. MICAના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનને છરીના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી હતી અને આ કેસની અંદર પોલીસે આજે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં છરીના ઘા મારનાર જે વિરેન્દ્ર હતો તે લંગડાતો લંગડાતો આવ્યો હતો અને તેને હાથે દોરડા બાંધીને લાવ્યો હતો. મોટી વાત એ છે કે જે આરોપી કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ હતો તેને જ્યાં હત્યા કરી હતી ત્યાંથી ત્રણસો મીટરના અંતરે જ તેનું પોતાનું ઘર હતું. પ્રાથમિક તપાસ દરમિયાન જે પણ મહત્વની બાબતો જાણવા મળી છે તે તમામ માહિતી આપણે લઈશું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસેથી.
અને એની સાથે અન્ય કોણ હતું?
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ સેંતીસ, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો બધું વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે.
સાહેબ, દિનેશ કોણ છે?
અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
પોલીસ કર્મી, પ્રાઇવેટ?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલી એવી વાત છે.
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી એને કીધું કે મને ચંડીગઢ જવાનું છે, તો એની ગાડી લઈને ગયા હતા. તારીખ દસની દસ નવેમ્બરની રોજ રાત્રે દસ વાગે Bopalની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી જાણવા મળ્યો કે આરોપી એક કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો.
અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસને સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે. અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો એકતાલીસ વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે. અને જો બાકી મુદ્દા છે કે છ ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.